હોળી દહનના રાત્રે કરી લો આ સિદ્ધ ઉપાયો, જીવનની મોટામાં મોટી સમસ્યા પણ થશે દૂર. સુખ સમૃદ્ધિ માટે હોળીની રાત્રે સરસવના તેલનો ચાર મૂકી દીવો ઘરના મુખ્ય દરવાજાની બહાર કરો અને મુખ્ય દ્વારની પૂજા કરો. ત્યાર પછી ભગવાનને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. હોળીની રાત્રે આ ઉપાય કરવાથી ઘરની તમામ પ્રકારની બાધાઓ અને દુઃખોનું નિવારણ થઈ જાય છે. નોકરી માટે વેપાર કે નોકરીમાં કોઈ કારણોસર સમસ્યા આવી રહી હોય તો હોલિકા દહનની રાતે શિવ મંદિરમાં જઈને શિવલિંગને 21 ગોમતી ચક્ર અર્પણ કરવા. આમ કરવાથી પ્રગતિના રસ્તા ખુલી જાય છે. મનોકામનામાં પૂર્તિ માટે જો તમારા મનમાં કોઈ ઈચ્છા ઘણા સમયથી હોય અને તે કામ થઈ રહ્યું ન હોય તો હોળીના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને પ્રેમથી ભોજન કરાવો, તેમના આશીર્વાદથી મનોકામના પૂર્તિ થશે. રાહુ દોષ માટે જો તમારી કુંડળીમાં રાહુ દોષ છે અને તેના કારણે જીવનમાં સમસ્યા આવી રહી છે તો એક સૂકું નાળિયેર લઈ તેને કાપી તેની અંદર અળસી ભરી દો. સાથે જ તેમાં થોડો ગોળ ઉમેરી નાળિયેરને ફરીથી બંધ કરી દો. ત્યાર પછી આ નાળિયેરને હોલિકા દહનમાં પધરાવી દો. આ ઉપાય કરવાથી રાહુ દોષ દૂર થાય છે. ધનહાનિ રોકવા જો તમારા ઘરમાં ધનની આવક થતી હોય પણ ધન ટકતું ન હોય તો ધનહાનિને રોકવા માટે હોળીના દિવસે ઘરના મુખ્ય દરવાજાની જમીન પર ગુલાબ છાંટો અને ત્યાં માટીના કોડિયામાં બે મુખી દીવો કરો. સાથે જ ધનહાનિ અટકે તેવી કામના કરો. દીવો બુજાઈ જાય પછી તેને હોલિકા દહનની અગ્નિમાં પધરાવી દો. આમ કરવાથી ધનહાનિ અટકે છે. જો તમારા વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ચાલતી હોય તો હોળીની રાત્રે એક પાટલા ઉપર સફેદ કપડું પાથરી તેમાં દાળ, ઘઉં, ચણા વગેરે લઈને નવગ્રહ બનાવો. ત્યાર પછી આ ગ્રહોની પૂજા કરો. આમ કરવાથી દાંપત્ય જીવનમાં ખુશાલી આવે છે. હોળીનો દિવસ માતા લક્ષ્મીની પૂજા કરવા માટે ખાસ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જો કોઈ ભક્તો હોળિકા દહનની રાત્રે ગણેશજી અને માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરે તો તેના જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. હોળીની રાખ સંબંધિત કેટલાક ઉપાય કરવા પણ શુભ માનવામાં આવે છે.
ધાર્મિક માન્યતા અનુસાર હોળીની રાખને એક કપડામાં બાંધી અને ઘરે લઈ આવો. ત્યાર પછી તેને ઘરના દરેક ખૂણામાં છાંટો. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં વાતાવરણ સુખદ રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીના દિવસે ભગવાન શિવની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. હોલિકાની ભસ્મને શિવજીને અર્પણ કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. હોલિકાની ભસ્મને સ્નાન કરવાના પાણીમાં ઉમેરીને તેનાથી સ્નાન કરવાથી પણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. દંપતીઓના જીવનમાં મધુરતા લાવવા માટે હોળીને દિવસે સવારે સ્નાન કરીને ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિને રંગ ચઢાવો. ત્યાર પછી આ રંગને જ પતિ પત્નીએ એકબીજાને લગાડવો. આમ કરવાથી તેમના જીવનમાં ખુશાલી આવે છે. જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ હોય અથવા તો તમારા ઉપર કરજ વધી રહ્યું હોય તો હોળીની રાત્રે આ ઉપાય કરવો. Holikadahan કરવાનું હોય તે દિવસે સંધ્યા સમયે કપૂરના ગુલાબની થોડી પાંદડી રાખી અને તેને સળગાવી દો. ત્યાર પછી તેને આખા ઘરમાં ફેરવો અને પછી જે રાખ વધે તેને હોલિકા દહનની અગ્નિમાં અર્પિત કરી દો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. હોળિકા દહનના દિવસે ઘરમાંથી ઉતારવામાં આવેલા ટોળા અને શરીરના ઉબટનને હોળિકામાં સળગાવવું બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમામ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘર, દુકાન અને કાર્યસ્થળની નજર ઉતારીને પણ તેને હોળિકામાં દહન કરવાથી તમામ બાધાઓ દૂર થાય છે. જો તમે કોઈપણ રીતે ભય કે પછી દેવાથી પરેશાન છો, તો હોળિકા દહનની સાંજે નરસિંહ સ્ત્રોતનો પાઠ કરવો લાભદાયક રહે છે. Holikadahan બાદ સળગતી આગમાં નારિયેળ દહન કરવાથી નોકરીમાં આવી રહેલી પરેશાનીઓ દૂર થાય છે. જો તમે ઘરનો કોઈ સભ્ય શારીરિક બીમારીથી સતત પરેશાન રહે છે, તો holikadahan બાદ બચેલી રાખથી દર્દીના સુવાના સ્થાન પર છાંટો. આનાથી બીમારી જલ્દીથી દૂર થઈ જશે. સફળતા પ્રાપ્તિ માટે holikadahan સ્થળ પર નારિયેળ, પાન તથા સોપારી ચઢાવો. ગૃહ ક્લેશથી પરેશાન છો તો સુખશાંતિ મેળવવા માટે હોળિકા દહનની અગ્નિમાં જવ, લોટ ચઢાવો. દાંપત્ય જીવનમાં શાંતિ માટે હોળિકા દહનની રાત્રે ઉત્તર દિશામાં એક પાટ પર સફેદ કપડું બિહાવો.
હવે આના પર મગ, ચણાની દાળ, ચોખા, ઘઉં, મસૂર, કાળા અડદ અને તલના ઢગલા પર નવગ્રહ યંત્ર સ્થાપિત કરો. આ પછી કેસરનું તિલક કરી ઘીનો દીવો પ્રગટાવીને પૂજા કરો. હોળિકા દહનના બીજા દિવસે હોળિકાની રાખ લઈને તે લાલ રૂમાલમાં બાંધીને પૈસાના સ્થાન પર મૂકો. માનવામાં આવે છે કે આનાથી વ્યર્થ ખર્ચા અટકી જશે. જો લગ્નમાં કોઈપણ પ્રકારનો અવરોધ આવી રહ્યો છે, તો હોળિકા દહનના દિવસે સવારે એક પાનના પત્તા પર સાબુત સોપારી અને હળદરની ગાંઠ લઈને શિવલિંગ પર ચઢાવો. હવે વિના પલટે ઘરે જતા રહો. બીજા દિવસે પણ આ જ પ્રયોગ કરો. આનાથી જલ્દી વિવાહના યોગ બને છે. સંપત્તિ વધારવા માટે કરો આ ઉપાય. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો હોલિકા દહનની આગની બાકી રહેલી રાખને ઘરે લાવીને લાલ કપડામાં બાંધી દો અને પછી તેને કબાટ કે તિજોરી જેવા પૈસા રાખવા માટેની કોઈ જગ્યાએ રાખો. આમ કરવાથી ધનમાં વૃદ્ધિની સંભાવના રહેશે. સાથે જ ધનના નવા રસ્તા પણ બનશે. ઈચ્છાપૂર્તિ માટે જો તમારું કોઈ કામ અટકેલું હોય તો holikadahan સમયે તમારે 7 પાનના પત્તા લેવા જોઈએ. આ પછી હોલિકા દહનની 7 વખત પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે હોલિકા દહનની અગ્નિમાં એક પાંદડું નાખો. આ રીતે 7 પરિક્રમાના 7 પાન હોલિકા દહનમાં જશે. આમ કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તેમજ જીવનમાં સમૃદ્ધિ પણ આવશે. બિઝનેસ વધારવા માટે કરો આ ઉપાય. વેપાર કે નોકરીમાં પ્રગતિ ન થતી હોય તો 21 ગોમતી ચક્ર લઈ હોળી દહનના દિવસે રાત્રે શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી બિઝનેસ અને નોકરીમાં પ્રગતિ થશે. સાથે જ બિઝનેસમાં પણ સારો ફાયદો થશે. અટકેલા કામ પૂરા કરવા હોળીની રાત્રે સરસવના તેલનો ચારમુખી દીવો પ્રગટાવીને પૂજા કરો અને સુખ સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરો. આમ કરવાથી તમારું કામ થવા લાગશે. સાથે જ જીવનમાં સુખશાંતિ પણ રહેશે. હોલિકાની અગ્નિમાં નારિયેળ અર્પણ કરો. જો તમે પૈસા કમાયા પછી પણ પૈસા બચાવી શકતા નથી, તો તમારે હોલિકાની આગમાં નાળિયેર ચઢાવવું જોઈએ. આમ કરવાથી ધનની તંગી દૂર થઈ શકે છે.
સાથે જ સળગતી હોળીમાં નારિયેળની સાથે પાન અને સોપારી પણ ચઢાવો. માનવામાં આવે છે કે આમ કરવાથી ધનમાં વધારો થાય છે. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો હોલિકા દહનની અગ્નિમાંથી બચેલી રાખ ઘરે લાવો. તેને લાલ કપડામાં બાંધી દો અને પછી તેને તમે ધન રાખતા હોય તે જગ્યાએ રાખો, એટલે કે તમારા કબાટ અથવા જે જગ્યાએ પૈસા રાખતા હોય ત્યાં રાખો. આમ કરવાથી ધનમાં વૃદ્ધિના યોગ બને છે. આ સાથે ધનને આવવાનો નવો માર્ગ બને છે. મનોકામના પૂરી કરવા માટે જો તમારું કોઈ કામ બાકી હોય તો હોલિકા દહનના સમયે 7 પાનના પત્તા લો. ત્યારબાદ હોલિકા દહનની 7 વાર પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે હોલિકા દહનની અગ્નિમાં એક પાન નાખો. આ રીતે 7 પરિક્રમાના 7 પાન હોલિકા દહનમાં જશે. આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ શકે છે. તેમજ જીવનમાં સમૃદ્ધિ આવશે. ધંધા કારોબાર વધારવા માટેનો ઉપાય. જો વેપાર કે નોકરીમાં પ્રગતિ ન થતી હોય તો હોળી દહનની રાત્રે 21 ગોમતી ચક્ર લઈને શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી વેપાર ધંધા અને નોકરીમાં પ્રગતિ થશે. આ સાથે વેપારમાં પણ સારો ધનલાભ થશે. અટકેલા કામ પૂરી થશે. હોળીની રાત્રે સરસવના તેલનો ચારમુખી દીવો પ્રગટાવીને પૂજા કરો અને ભગવાનને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી તમારું કામ થવા લાગશે તેમજ જીવનમાં સુખશાંતિ બની રહેશે. હોળિકાની અગ્નિમાં નારિયેળ અર્પણ કરો. જો તમે પૈસા કમાવો છો પરંતુ પૈસા બચતા નથી અથવા બચાવી શકતા નથી, તો હોલિકાની અગ્નિમાં નારિયેળ ચઢાવો. આમ કરવાથી આર્થિક તંગી દૂર થઈ શકે છે. આ સાથે સળગતી હોળીમાં નારિયેળની સાથે પાન અને સોપારી પણ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આ ત્રણ વસ્તુઓ હોલિકામાં હોમવાથી થાય છે. ઈચ્છાપૂર્તિ ઉંબી તે એક પ્રકારની અનાજ છે, જેને અગ્નિ દેવતાને ભોગના સ્વરૂપે ધરાવવામાં આવે છે, જેનાથી અગ્નિદેવ પ્રસન્ન થાય છે અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. ગોબર ટુકડાની માળા અગ્નિ અને ઇન્દ્ર વસંતની પૂર્ણિમાના દેવતા મનાય છે.
આ માળાને અગ્નિને ઘરેણાની જેમ પહેરવાથી ઈચ્છાની પરતી થાય છે. નાળિયેર. નાળિયેરને શ્રીફળ કહેવાય છે. ફળના રૂપે તેને હોલિકા દહન સમયે અર્પણ કરીને ઘરે લાવો અને તેનો પ્રસાદ ઘરના સર્વેને આપો, જેનાથી દરેક ઈચ્છાની પૂર્તિ થશે. હોલિકા દહનના દિવસે આ કામ કરો. હોલિકાની પૂજા અને દહનની પરિક્રમાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે સાચા મન અને સંપૂર્ણ ભક્તિથી ફરતા હો, તો તે આપની મનની મુરાદ અચૂક પૂર્ણ થાય છે.